હવે બધા એક એક કરતા ગામમાં જઈને ભિક્ષા લઈ આવો.
ભિક્ષાન દેહી, ભિક્ષાન દેહી, ભિક્ષાન દેહી.
કોણ છે?
મને મારા ગુરુએ ભિક્ષા માંગવા મોકલ્યો છે.
તારા ગુરુ કોણ?
મારા ગુરુ તો શ્રેષ્ઠ છે.
હા, આખા આખામાં હું જ તે શ્રેષ્ઠ છું.
નહીં, મારા ગુરુ જ તે શ્રેષ્ઠ છે.
તો જા, શ્રાપ આપું છું કે તું કાલ સવારનો સૂરજ નહીં જોઈ એમ.
અરે ઓલા તાંત્રિકનું તો બધું સાચું થઈ જાય છે. હવે તો મેં એ મને શ્રાપ આપ્યો છે, હવે શું કરીશ?
ભોલા, એ ભોલા, કેમ ઉદાસ છો?
મને એક તાંત્રિકે શ્રાપ આપ્યો છે કે છે ને તું કાલે કાલનો સૂરજ નહીં જોયો.
એમ છે. હાલ જમવા ભોલા.
અરે ગુરુજી, હું કાલનો સૂરજ નથી જોઈ શકવાનો ને તમે જમવાનું કહો છો?
એમ તારી ઈચ્છા. ભોલા, અહીંયા આવ.
હા, બોલો ને ગુરુજી.
એક મારું કામ કરીશ?
હા.
તારે આખી રાત મારા પગ દબાવવાના જ છે.
હા ગુરુજી.
કોઈ બી આવે ઊભું નહીં થવાનું.
હા ગુરુજી.
આ તો પગ દબાઈ દે.
હવે મારે ભોલાને મરાવા મારે તો કાંક લાલચ દેવી પડશે. હું એને સોનું, રૂપા અને ચાંદીની લાલચ આપું તો છું.
ભોલા, એ ભોલા, અલે હું તારા માટે સાની અ, સોનું, ચાંદી, રૂપું લાવી.
હા, તમે તો સોનું ને ચાંદી ને રૂપિયો લાયા છો. તમારે દેવું હોય તો અંદર આવીને દઈ જાઓ.
હવે મારે કાંક બીજું ઉપાય કરવો પડશે. હવે હું આજુ ખાલી ભોલાના પિતા બનીને હું કોકને મેકલું તો છું.
ભોલા, ઓ ભોલા, હું તારો પિતા છું.
હા પિતા, મને તમારી જ તે જરૂરત હતી.
મને તમને તમને ગળે મળવું છે. મારે હું બહારનો સૂરજ નહીં જોયો.
તો તું બહાર આવી મને ગળે મળી લે.
નહીં, હું બહાર નહીં આવું, કેમ કે હું મારા ગુરુની સેવા કરું છું.
ઓ, હવે બીજું પણ ફેલ થઈ ગયો. હવે મારે કાંક એવી યુક્તિ કરવી પડશે કે જેનાથી ભોલો બહાર આવે અને એનું મૃત્યુ થઈ જાય. હવે મારે ભોલાને મરાવવા મારે યમરાજને બોલાવવા પડશે. શું?
હું યમરાજ. ભોલા, હું તને લેવા આવ્યો છું. હું યમરાજ.
જો તમારે લેવા લેવો મને લેવો હોય તો અંદર આવીને લઈ જાઓ.
ભોલા, તું બહાર આવ.
નહીં, હું બહાર નહીં આવું, કેમ કે હું મારા ગુરુની સેવા કરું છું.
ઓહો, મેં ભોલાને ત્રણ વાર ત્રણ વાર મરવાની કોશિશ કરી, પણ તોય પણ ભોલો ન મર્યો.
ભોલા, હવે તો સવાર પડી ગઈ.
હા ગુરુજી. ગુરુજી, તમે જ તે મહાન છો ને શ્રેષ્ઠ છો. તમે મારી જાન બનાવી બચાવી છે. તમે જ મહાન.
शुक्रिया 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 शुक्रिया। आज जो भी है हम सब है आपकी ही बदौलत, आपके समर्पण को सलाम।